નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કૈયલ મુકામે જગતજનની આદ્યશક્તિ ઓમ ભગવતી શ્રી મેલડી માતાના અસીમ આશીર્વાદથી અધ્યાત્મના પથદર્શક બ્રહ્મલીન સદગુરુ સંત શ્રી રમણ માડીએ જગત કલ્યાણની અખંડ જ્યોત પ્રગટાવી છે, જેના અજવાળે ધર્મની ધજા અવિરતપણે લહેરાઈ રહી છે. ત્યારે માતાજીના આદેશથી આ ધર્મરથનો પવિત્ર દોર સંભાળ્યો છે તેવા વંદનીય સંત શ્રી રમણ માડીના પનોતા પુત્ર, આદ્યશક્તિના ઉપાસક પૂજ્ય શ્રી અનિકેત માડીના પાવન સાનિધ્યમાં તીર્થભૂમિ કૈયલ મેલડીધામ ખાતે માના પ્રાંગણમાં 25મો દિવ્ય પાટોત્સવ 24 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાઈ ગયો. આ પાવન પ્રસંગે સતચંડી મહાયજ્ઞ, શાકંભરી શણગાર, 56 ભોગ સાથે ઓમ સદગુરુ સંત શ્રી રમણમાડી જ્યોતિ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને સૌ માઈ ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કરી સાથે મળી આદ્યશક્તિની આરાધના કરી ચરાચરમાં રમનારી ભેળિયાવાળી મા ભગવતી મેલડીના ભક્તિભાવમાં ભળી આશીર્વાદ મેળવી ધન્ય થયા હતા. સદા સર્વનું કલ્યાણ થાવ એ જેમનો જીવન મંત્ર હતો એવા કૈયલધામના આદ્ય સ્થાપક, જયમાડી સેવા પરિવારના પ્રણેતા, મા મેલડીના પરમ ઉપાસક, અલખના ઓલિયા, પરોપકારના અજવાળા પાથરનાર જ્યોતિ સ્વરૂપ બ્રહ્મલીન ઓમ સદગુરુ સંત શ્રી રમણ માડીના સેવાયજ્ઞની જ્યોત અહર્નિશ ઝળહળતી રહે એ સદ્ભાવના સાથે પૂજ્ય રમણ માડીના જ્યોતિ મંદિરના નિર્માણનું ભૂમિપૂજન માના પરમ ઉપાસક શ્રી અનિકેત માડીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જયમાડી સેવા પરિવાર દ્વારા આ સમગ્ર પ્રસંગનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવેલ હતું અને મોટી સંખ્યામાં મહાનુભાવો તેમજ માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
જય માડી, જય માડી, જય માડી. આજ રોજ કૈયલ ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી યાત્રાધામ, કે જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, ત્યાં આજે 25મો પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી અહીંયા ઉજવાઈ રહ્યો છે અને અમારા સૌના જયમાડી પરિવારના લાડકવાયા અને અમારા સદગુરુ સંત શ્રી રમણભાઈ જયમાડી, કે જેમને આ શ્રદ્ધાની જ્યોત છેલ્લા ઘણા વર્ષોથી પ્રગટાવી છે, તો એમનું આજે જ્યોતિ મંદિરનું, ઓમ સદગુરુ સંત શ્રી રમણમાડી જ્યોતિ મંદિરનું ભૂમિપૂજન આજે ખૂબ જ સરસ રીતે ભક્તોની હાજરીમાં કરવામાં આવ્યું. તેમજ 25મા પાટોત્સવ પ્રસંગે સતચંડી મહાયજ્ઞ, 56 ભોગ, માનવ શાકંભરી શણગાર, ભજન અને ભોજન તેમજ સાધુ સંતોનો આદર સત્કાર અહીંયા મા મેલડીની કૃપાથી અહીંયા કરવામાં આવે છે. તો મારા દરેક ભક્તોને અને નડિયાદનોને માના આશીર્વાદ આપું છું. જય માડી, જય માડી, જય.